આ જમાનામાં હથવારો મળ્યો, હરખી રીતે જાવે છો તો હથવારો, નકે પછી પથવારો.
તો મિત્રો, ઉભા રહો, ઉભા રહો, આ વિડીયો તમે સ્કીપ ના કરતા, કારણ કે આ વિડીયો તમે સ્કીપ કર્યો તો તમે જિંદગી ભૂલ્યા. મિત્રો, તમારા લગ્ન થઈ ગયેલા હોય તો આ વિડીયો જરૂરથી જોજો, કારણ કે આ બાએ એવી હકીકત ઘટના બતાવી છે કે તમે જોઈને ચોંકી જશો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ બાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ઇન્સ્ટાગ્રામની અંદર તો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો શું કહેવા માંગે છે આ બા, વિડીયોમાં જોવા માટે તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે હાલ આ બા એવું કહી રહ્યા છે, જે મિત્રોના લગ્ન થઈ ગયેલા હોય એના માટે આ વિડીયો ખાસ છે અને બા એવી માહિતી આપે છે કે તમે જોઈને ચોંકી જશો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને બાનો રિયલ વિડીયો બતાવું છું કે બા શું કહેવા માંગે છે, તો તમે આગળ બન્યા રહેજો. અને આ બા ક્યાંના છે એ તો કોઈ ખબર નથી, પણ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ. અને મિત્રો, જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો મારા ભાઈઓ ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને આવા વિડીયો જોવા મળતા રહેશે. તો હવે હું તમને આ બાનો રિયલ વિડીયો બતાવું છું. મિત્રો, લગ્ન થઈ ગયેલા હોય તો વિડીયો પૂરો જોજો અને તમારા લગ્ન ના થયા હોય તોય પૂરો જોજો, કારણ કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા મળશે. તો પહેલાં તો તમે આ બાનો વિડીયો જુઓ અને પછી સારી એવી એક કમેન્ટ કરી નાખજો, બા વિશે તમે શું કહેવા માંગો છો એ. તો ચલો, પહેલાં તમે આ વિડીયો જુઓ. આ લગ્ન કર્યા પછી બા બધા સ્ટેટસ નહીં ચડાવતા કે હથવારો તારો મળ્યો અને જિંદગી જીવવા જેવી લાગે?
હોવે. હા.
એ તો કેવું થાય?
અલ્યા ભાઈ, તો પણ જેને મળ્યો છે એને તઈ પૂછી તો જુઓ હથવારો, અને જે વાંઢા છે એને પૂછી જુઓ. આ જમાનામાં હથવારો મળ્યો, હરખી રીતે જાવે છો તો હથવારો, નકે પછી પથવારો. અલ્યા દાંત દળાવા દાન સાત શીતળમાં ભૂલી ના આવે એ તો ચાલે. એ તો બધું બૈરાને બચારાને ખબર હોય, તમને ખબર ના હોય. આદમીનું શું ખેતર ને ઘર, આદમીના બૈરાને ખબર પડે તમને એ શું મંગાવે શું ના લઈ જવું, સમજ્યા ને? અલ્યા કદી ડાકુ એ હામી સાચીએ કે હું આવ્યો એમ બોલો કે ને બોલો હમા જઈને તો તમને ખબર પડે.
તો.
આ તો કૂતરા કોઈ રડી રડીને બેઠો એકલા પાણી છોડી થોડી થઈ જાય તો જો લગી તો વિચાર કરો.